શોખવામાં આવ્યું હતું અને મોરબી એસપી શ્રી લાઉ ત્રિપાટીની સદસ સૂચના હેઠળ મોરબી એલસીબી પીઆઈ મેહક મંડિયાને કામગીરી સૂંપવામાં આવે કે ચોરી છૂપીથી અનધિકૃત જે ચોરીઓ થઈ રહી છે અને કેટલાક ગંભીર જોખમકારક ઘટનાઓ બનાવને અંજામ આપી રહ્યા છે એવા ઈસાઉ ઉપર કડક કાર્યવાહી કરવાની આ અનમય પેટ્રોલિંગમાં હતા ત્યારે પીએસઆઈ બીડી ભટ્ટ એસઆઈ પટેલને બીએન ભરમાની ટીમ અલગ અલગ જગ્યાએ પેટ્રોલિંગમાંથી ત્યારે માળિયા તાલુકાના વીર વિદરકા ગામે પરંપરા હોટલ ગ્રાઉન્ડમાંથી ગ્રાઉન્ડ માંથી અનધિકૃત રીતે ગેસ કટિંગ કરતી ટેન્કર અને અલગ અલગ મુદ્દામાલ સાથે એક ઇસમને કુલ છપ્પન લાખ ચાલીસ હજારના મુદ્દામાલથી ક્રાઇમ બ્રાન્ચ મોરબીએ પકડી પાડેલ છે આ કામે કુલ ચાર આરોપીઓ સંકળાયેલા હતા અને ચાર આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરેલ છે જેમાં પકડાયેલા આરોપી સાજન ઉર્ફે શરીફ ખાન પઠાણ ઉમર વર્ષ એકવીસ હાલ પરંપરા હોટલ વીર વિદરકા ગામ મુખ્ય આરોપી છે તદુપરાંત પકડવાના બાકીમાં ટેન્કર અને બોલેરો પિકઅપ ગાડીના ચાલક અને બોલેરો ગાડીનો એક બીજો ચાલક જે રેડ દરમિયાન પોલીસને જોઈ નાસી ગયેલા હતા આ કામે મુદ્દામાં કબજે કરવામાં આવ્યો છે જેમાં ગેસ ટેન્કર ગેસ ભરેલા સિલિન્ડર બોલેરો ગાડી ગેસ ભરેલા ખાલી સિલિન્ડર ગેસના અને એન્ડ્રોઈડ મોબાઈલ ફોન અને ઇલેક્ટ્રોનિક વજન કાર્ટોન રબર વાલ આ બધું જે કામ હતું એ એકદમ ઓર્ગેનાઇઝ તરીકેથી કરવામાં આવતું હતું તો ખૂબ જ જોખમી હતું જે ગેસની મોટી ટેન્કરમાંથી નાના ગેસના બાટલામાં બાટલા ભરી અને અનધિકૃત રીતે વેચાણ કરવાનું આ કામ હતું જે એલસીબીએ પકડી પાડીને ખરેખર એક જીવન રક્ષક કાર્ય કરી છે